ચાલો આજે બનાવીએ મસાલા ઢોસા, જે આપણે અડદ અને ચોખાના બેટરમાંથી બનાવવાના છે. એના માટે સૌપ્રથમ આપણે બટેટા બાફા મૂકી દઈશું. આ રીતે કુકરમાં બધા બટેટા લઈ લેવાના છે અને જે મોટા બટેટા હોય એને વચ્ચેથી આ રીતે કટ કરી લેવાના અને એક ગ્લાસ પાણી ઉમેરી કુકરનું ઢાંકણું બંધ કરી ગેસ ચાલુ કરીને કુકર મૂકી દઈશું. બટેટા બાફવા માટે આપણે બે વિસલ થવા દેવાની છે. આ બટેટા બફાઈ ગયા છે. મસાલો બનાવવા માટે એટલા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે. બાફેલા બટેટા છે, વટાણા છે, ડુંગળી, ટામેટાં, મરચાં, આદુ અને લીંબુ. તો આ બટેટા બફાઈ ગયા છે, એને પહેલાં આપણે છાલ ઉખેડી લેવાની છે. આ રીતે બધા જ બટેટા આપણે તૈયાર કરી લેવાના છે. બધા બટેટાની છાલ ઉખેડાઈ ગયા પછી બટેટાને નાના નાના ટુકડામાં આપણે કટ કરી લઈએ. બટેટાના બહુ મોટા ટુકડામાં નથી કટ કરવાના, આ રીતે નાના નાના ટુકડામાં જ કટ કરવાના છે. આપણે કટ થઈ ગયા છીએ. હવે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે. આ તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ ફૂટી જાય એટલે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને મીઠા લીમડાના પાન એડ કરવાના છે. એ થઈ જાય એટલે જે આપણે ડુંગળી કટ કરેલી છે એ એડ કરી દેવાની છે. ડુંગળીને આપણે લાઇટ બ્રાઉન થવા દેવાની છે, એટલે થોડીક વારમાં ઢાંકીને રહેવા દેશું. આ ડુંગળી થઈ ગઈ છે. હવે જે આપણે કટ કરેલા ટામેટાં છે એ એડ કરી દેવાના છે. ટામેટાં એડ કરી હલાવી અને ટામેટાં ચડે એટલે થોડીક વાર માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. આ ટામેટાં પણ કૂક થઈ ગયા છે. હવે આપણે મસાલા કરી લઈએ, જેના માટે બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરેલો છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે અને મોટી ચમચી ગરમ મસાલો એડ કરેલો છે અને એક ચમચી જેટલી હળદર એડ કરેલી છે. બે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુનો રસ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દેવાના છે મસાલા, અને મસાલા ચડી જાય એના માટે થોડીક વાર માટે ઢાંકી દઈશું આપણે.
આ મસાલા અને ટામેટાં બધું ચડી ગયું છે. હવે જે બાફેલા બટેટા છે એના ટુકડા એડ કરી દેવાના છે અને બાફેલા વટાણા એડ કરી દેવાના છે અને લીલા ધાણા એડ કરવાના છે. આ બધું એડ કરી અને મસાલા સરસ બધામાં મિક્સ થઈ જાય એ રીતે મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. આ આપણો મસાલો તો રેડી થઈ ગયો છે. ઉપરથી થોડા ધાણા એડ કરવાના છે. આ આપણે ઢોસા માટેનો મસાલો રેડી થઈ ગયો છે. હવે ઢોસાના પેપર ઉતારી લેવાના છે. ગેસ ચાલુ કરી અને નોનસ્ટિક તવી મૂકી પાણીવાળું કપડું ફેરવીને આ રીતે બેટર એડ કરવાનું અને વચ્ચેથી આ રીતે રાઉન્ડ રાઉન્ડ ફેરવી અને પેપર રેડી કરવાનું છે. પેપર થોડુંક થઈ જાય એટલે એના ઉપર ઘી લગાવી દેવાનું છે. બટર કે તેલ લગાવવું હોય તો પણ લગાવી શકાય. આ રીતે મસાલો પાથરી અને રોલ બનાવી લેવાનો છે. ઘી લગાવવાથી ઢોસા એકદમ ક્રિસ્પી બને છે. આ રીતે થઈ જાય એટલે બીજો ઢોસો પણ આપણે આ રીતે જ ઉતારી લેશું. આ રીતે રાઉન્ડ રાઉન્ડ ફેરવી અને ઉપરથી ઘી લગાવી દેવાનું છે. મસાલો પાથરી દેશું. તમે જોઈ શકો છો પેપર એકદમ ક્રિસ્પી બન્યા છે. આ રીતે થઈ જાય એટલે આપણે સર્વ કરી લેશું સાંભાર અને વ્હાઈટ ચટણી જોડે. તો આ થઈ ગયા આપણા મસાલા ઢોસા રેડી. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.